હાય મિત્રો, આ નવસારી મરોલી ખાતે રણછોડરાયનું મંદિર આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ એ જ મંદિર છે રણછોડરાયનું. તમે જોવો છો કેટલો નાઇસ લુક છે. હમણાં હું રવિવારે ગયો હતો બેનને ત્યાં, તો આ મંદિર મેં જોયું અને તેનો વીડિયો બનાવ્યો તમારા સમક્ષ લાવવા માટે. મિત્રો, બાજુમાં વિદ્યાલય છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ જે લુક છે તે ખૂબ નાઇસ લુક છે. આ વિડીયોને મેં મારા વોટ્સઅપ સ્ટેટસ પર મૂક્યો હતો. મિત્રો, તમે જોવો છો આ રણછોડરાય વિદ્યાલય છે, અહીં બાળકો ભણે છે. મિત્રો, તમે આજુબાજુનો નજારો જોઈ શકો છો, કેટલો સરસ નજારો છે. આ ગેટ છે, એન્ટર થતાં જ મરોલીથી જ્યારે રોડમાંથી આવીએ છીએ તો મિત્રો, આનો લુક સેમ બાપા સીતારામ જે બગદાણા મંદિર છે તેના જેવો છે. મિત્રો, તમે જુઓ તો ધજા ફરકી રહી છે, લાલ પીળી છે ધજા. તો મિત્રો, જ્યારે પણ તમે નવસારી આવો તો મરોલી ખાતે આવજો અને આ રણછોડરાયની મંદિરની જરૂર મુલાકાત લેજો. જય રણછોડરાય. મિત્રો, તમે જુઓ છો, દર્શન કરી લો. જય ઠાકર, જય Muralidhar. Bye bye, take care.